હાય, આજે હું તમારી સાથે શેર કરીશ ચાના મસાલા બનાવવાની રેસીપી. અહીંયા મેં પચાસ ગ્રામ સૂંઠ લઈ લીધી છે, દસ ગ્રામ લવિંગ લીધા છે, પંદર ગ્રામ મરિયા, વીસ ગ્રામ ઇલાયચી, દસ ગ્રામ તજના ટુકડા અને પાંચ મોટી ઇલાયચી અને એક જાયફળ. અહીંયા આગળ હૂંઠના આપણે ટુકડા કરી લઈશું. અહીંયા મેં હૂંઠ થોડી કૂટી લીધી છે. હવે આપણે એને મિક્સરમાં હૂંઠને પીસી લઈશું. અહીંયા હૂંઠ આપણે પહેલાં પીસી લઈશું. અહીંયા હૂંઠ પીસી લીધી છે મેં. અહીંયા મેં એક પેન લઈ લીધી છે. હવે આપણે આ બધા મસાલા રોસ્ટ થોડી વાર રોસ્ટ કરી લઈશું. મોટી ઇલાયચી ને જાયફળ. હવે થોડી વાર માટે આપણે રોસ્ટ કરી લઈશું. આપણો મસાલો રોસ્ટ થઈ ગયો છે. હવે થોડી વાર ઠંડો થવા દઈશું. આપણો મસાલો બધો ઠંડો થઈ ગયો છે. હવે આપણે પીસી લઈશું એને. હવે આગળ આપણે મસાલો પીસી લઈશું. અહીંયા આપણો મસાલો પીસાઈ ગયો છે આ રીતે. હવે આપણે હૂંઠ પીસી હતી એ બી અંદર એડ કરી દઈશું. પીસેલી હૂંઠ બી એડ કરી દઈશું. અહીંયા આપણે બધું પીસી લીધું છે. આપણો ચાનો મસાલો રેડી થઈ ગયો છે. આપણો ચાનો મસાલો બનીને રેડી થઈ ગયો છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. આપણો ચાનો.